જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈએ છો, Tata Punch ગાડી વેચી દેવાની છે. Tata Punch ગાડી રહેશે, pure one dot two version છે, ગાડી વેચી દેવાની છે. Tata Punch company fitting C N G ગાડી રહેશે, ફૂલ જવાબદારી સાથે મિત્રો પંચ આપી દેવાની છે, વેચી દેવાની છે. એ પણ મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ચોવીસનું મોડલ, ત્રીજો મહિનો. મિત્રો સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે, ફૂલ જવાબદારી સાથે Tata Punch આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ Tata Punch ગાડી ખરીદવી છે, મોડલ વિશે વાત કરું તો મોડલ બે હજાર ચોવીસનું મોડલ, ત્રીજો મહિનો અને એ પણ વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી રહેશે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય ને તો ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને આ પંચ ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે Tata Punch ખરીદવી છે, માલિકના નંબર તમને ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, white colour, company colour, company fitting C N G, એકદમ નવા જેવી ગાડી રહેશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. Petrol plus company fitting C N G, one owner ગાડી. તમારે મિત્રો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Tata Punch તમને અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે, ગામ કુકાવાવ, તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે, જિલ્લો અમરેલી. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે અમરેલી જિલ્લામાં કુકાવાવ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. કંપની ફિટિંગ સીએનજી છે મિત્રો, જીજે સત્તરનું પાર્સિંગ રહેશે. તમારે ગાડી ખરીદવી છે, કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે છ લાખ એંસી હજાર રૂપિયા. નોર્મલ ફેરફાર થઈ શકે છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમારે Tata Punch લેવી હોય, ખરીદવી હોય તો વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ને તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવી છે, વિડીયો બનાવવો છે તો તમારે જો આ નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.